નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. બરાબર 362 દિવસ પહેલા, આમ તો લગભગ એક વર્ષ જ કહેવાય, ગત વર્ષે 7મી ઓક્ટોબરે Israel પર Hamas ના લડવૈયાઓએ એમના જ્યારે નવા વર્ષની ઉજવણી ચાલતી હતી ત્યારે ઉજવણી દરમિયાન હુમલો કર્યો હતો અને એ હુમલામાં Israel ના લગભગ 1200 જેટલા નાગરિકોની હત્યા કરી નાખી હતી. અને એટલું જ નહીં, Israel ના લગભગ 250 જેટલા નાગરિકોને બંધક બનાવીને Hamas ના લડવૈયાઓએ એમને બાનમાં લઈ લીધા હતા. આ એક ઘટનાક્રમ બાદ Israel એ જે વળતો હુમલો કર્યો અને ત્યારબાદ લગભગ છેલ્લા એક વર્ષથી યુદ્ધનો માહોલ Israel અને આસપાસની આઠે દિશાઓમાંથી ચાલી રહ્યો છે. હું આઠે દિશાઓ શબ્દ ઈરાદાપૂર્વક બોલી રહ્યો છું, કારણ કે એક તરફ Hamas, બીજી તરફ હિઝબુલ્લા, ત્રીજી તરફ હુથી, ચોથી તરફ Iran, પાંચમી તરફ ઈરાક અને ત્યારબાદ યમન અને Lebanon, એટલે કે આઠ તરફથી Israel જે છે એ ઘેરાયેલું છે અને આઠે આઠ દિશાઓમાંથી Israel તરફ હુમલાઓ ચાલી રહ્યા છે અને Israel જે છે એ એનો સામનો કરી રહ્યું છે, કારણ કે Israel ને પણ અમેરિકાનો ટેકો છે. હવે એ પરિસ્થિતિમાં 362મા દિવસે, એટલે કે મંગળવારની રાત્રે ભારતીય સમય અનુસાર જોઈએ તો લગભગ 9થી 11 વચ્ચેના અરસામાં આપણને એવા સમાચાર મળ્યા કે Israel પર Iran એ ખતરનાક હુમલો કર્યો છે અને એક કલાકમાં 200થી વધુ સુપરસોનિક અને બેલેસ્ટિક મિસાઇલ લગભગ 200થી વધુ છોડી. Israel એ કબૂલ કર્યું છે કે 181 જેટલી મિસાઇલ જે છે મધ્ય અને દક્ષિણ Israel પર દાગવામાં આવી હતી. અને Iran ના આ હુમલાનો સ્પષ્ટ સંકેત શું હોઈ શકે? અને Israel ના બચાવમાં અમેરિકા તો આવી જ ગયું છે ખુલ્લેઆમ મેદાનમાં, બ્રિટને પણ ટેકો આપ્યો છે, ફ્રાન્સ અને જર્મની પણ, અને નાટોના દેશો જે છે એ બધા જ Israel ને સપોર્ટ આપી રહ્યા છે. પરંતુ બીજી તરફ શું Israel ના સપોર્ટમાં ચીન, Russia અને નોર્થ કોરિયા ખુલ્લેઆમ મેદાનમાં આવશે? અને જો આ ત્રણ મહાસત્તાઓ, આમાંથી બે તો મહાસત્તાઓ છે જ, Russia અને ચીન, આ બે મહાસત્તાઓ અને નોર્થ કોરિયા જે છે એને તો અમેરિકા સહિતના દેશો ત્રાસવાદી દેશ ગણે જ છે. આ લોકો જો ખુલ્લેઆમ મેદાનમાં આવી જાય અને Iran ની પાસે ન્યુક્લિયર શક્તિ છે એ સૌ જાણે છે, અને એ સંજોગોમાં શું આખો મામલો મહાયુદ્ધ તરફ જઈ રહ્યો છે? અને બીજું કે Israel એ હવે કહ્યું છે કે Iran એ પોતાની જિંદગીની સૌથી મોટામાં મોટી ભૂલ કરી નાખી છે અને એના ખતરનાક પરિણામો Iran એ ભોગવવા પડશે, અને અમે એટલે કે Israel ગમે ત્યારે, ગમે તે સમયે અને ગમે તે રીતે અમે હવે આ હુમલાનો વળતો જડબાતોડ જવાબ આપીશું. અને Israel ના સંરક્ષણ મંત્રીએ તો ત્યાં સુધી કહ્યું છે કે અમે Iran ને નેસ્ત નાબૂદ કરી નાખીશું. સામા પક્ષે Iran જે છે એણે પણ હું જ્યારે આ વિડીયો રેકોર્ડ કરવા જઈ રહ્યો છું ત્યારે એક ટ્વીટના માધ્યમથી Benjamin Netanyahu અને ઇઝરાયેલના ડિફેન્સ મિનિસ્ટર એ બંનેને મોસ્ટ વોન્ટેડ ત્રાસવાદીઓની લિસ્ટમાં મૂકી દીધા છે. ટૂંકમાં માહોલ જે છે હવે સીધે સીધો Iran અને Israel વચ્ચે યુદ્ધની દિશામાં જઈ રહ્યો છે અને આ સીધું યુદ્ધ થઈ રહ્યું છે, કારણ કે અત્યાર સુધી છાયા યુદ્ધ થતું હતું અને હવે આ પ્રોક્સી War ની જગ્યાએ ડાયરેક્ટ War થઈ રહ્યું છે. તો આ યુદ્ધ જે છે એ મહાયુદ્ધ તરફ જશે, કારણ કે અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં હવે માંડ 5 સપ્તાહનો સમય બાકી છે, ત્યારે શું થશે એ તમામ પ્રશ્નોની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને આપ એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન મળતા રહે એના માટે નોટિફિકેશન મળે એના માટે સબસ્ક્રિપ્શનનું બટન દાબવાનું ભૂલતા નહીં. તો ધન્યવાદ. તો મિત્રો, મેં તમને કહ્યું તેમ કે છેલ્લા એક વર્ષથી Israel જે છે એ ગજબની લડાઈ ચારે દિશાઓમાંથી નહીં પરંતુ આઠે આઠ દિશાઓમાંથી લડી રહ્યું છે. અને આમ જોવા જઈએ તો આજે ઇઝરાયેલમાં નવા વર્ષની ઉજવણીની શરૂઆત થવાની હતી, એટલે કે ગઈકાલે એ નવા વર્ષની ઉજવણીની પૂર્વ સંધ્યાએ જ ઈરાને એકદમ ટાઈમિંગ સાથે આ હુમલો કર્યો છે. અને આ હુમલો જે છે એ સહજ હુમલો નહોતો, આ હુમલો જે છે એ અત્યંત ખતરનાક હતો. હવે તમે આખી પશ્ચાત ભૂમિકા જો જુઓ તો મેં તમને કહ્યું તેમ કે Israel પર બરાબર એક વર્ષ પહેલાં 7મી ઓક્ટોબરે જે હુમલો થયો અને 1200 ઇઝરાયેલના નાગરિકોની હત્યા થઈ ગઈ ને 250 જેટલા નાગરિકોને બાનમાં લીધા ને એમાંથી સંખ્યાબંધ નાગરિકોની હત્યા જે છે એ કરી અને Hamas જે છે એ નેગોશિએશન કરવાને બદલે એમના મૃતદેહો મોકલી રહ્યું છે અને Israel પણ જે છે એ લડવાના જ મૂડમાં છે. એટલે ટૂંકમાં મંત્રણાના મેચ પર Israel અને Hamas આવ્યું નથી, Israel અને હિઝબુલ્લા પણ આવ્યું નથી અને Israel અને Iran પણ આવ્યું નથી. હવે આ સંજોગોમાં હકીકત તો એ છે કે હમાસે સૌપ્રથમ Israel પર હુમલો કર્યો, આ એક ઐતિહાસિક તથ્ય છે. પણ બીજી વાત એવું પણ આવી રહી છે કે Israel આ બધી થિયરીઝ છે, સાચું શું છે ખોટું શું છે એ તો કદાચ ઇતિહાસ લખનારાઓ આવનારા સમયમાં કદાચ આ તથ્યો 10 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષ પછી ખબર પડે, સાચું ખબર નથી પડતી. પરંતુ એક થિયરી એવું છે કે ઇઝરાયેલને ખબર હતી કે Hamas જે છે એ એક હુમલો કરવા જઈ રહ્યું છે, પરંતુ Israel એવું ઈચ્છતું હતું કે Hamas ભલે આવતું, આપણે એને બરાબરનો પદાર્થ પાઠ શીખવાડશું. અને ઇઝરાયેલે તમે જુઓ કે હમાસને ખરેખર પદાર્થ પાઠ શીખવાડ્યો પણ છે, કારણ કે હમાસે જે હુમલો કર્યો અને એ હમાસની પણ એક સૌથી મોટી ભૂલ હતી કે Israel પર જે રીતના હુમલો કર્યો અને ભારત સહિત દુનિયાભરના તમામ દેશોએ હમાસને ત્રાસવાદી સંસ્થા તરીકે ઘોષિત કરી અને ઇઝરાયેલને ટેકો આપ્યો. એટલું જ નહીં, અમેરિકાએ સૌથી પહેલાં શરૂઆત કરીને કહ્યું કે Israel has a right to retaliate, એટલે કે ઇઝરાયેલને વળતો હુમલો કરવાનો અધિકાર છે. અને પછી ભારત સહિત તમામ દેશોએ Israel પ્રત્યે સહાનુભૂતિ દાખવી અને આ તો નાટોનું સભ્ય છે, યુરોપના દેશોનું એને સમર્થન છે, અમેરિકાના ખીલે Israel કૂદી રહ્યું છે, યુરોપ અને યુનાઇટેડ કિંગડમ એટલે કે બ્રિટન પણ એને જ્યારે સમર્થન આપતું હોય ત્યારે ઇઝરાયેલે Gaza પટ્ટીમાં અને Palestine માં ખાના ખરાબી કરી નાખી અને 41,615 જેટલા Palestine અને Gaza પટ્ટીમાં લોકોની હત્યા થઈ. એટલું જ નહીં, મૃત્યુ પામ્યા અને લગભગ 96,359 લોકો જે છે એ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. એમાં સંખ્યાબંધ સેંકડો બાળકો પણ છે, હજારો મહિલાઓ પણ છે. અને બીજું કે આ તો સરકારી આંકડા છે, વાસ્તવમાં આંકડો જે છે એ ઘણો બધો વધારે પણ હશે. અને એટ the same time લગભગ 15,000 જેટલા Hamas ના મોટે ભાગના લડવૈયાઓ જે હતા એમનો પણ ઇઝરાયેલે ખાત્મો બોલાવી દીધો. ટૂંકમાં Hamas ની જે છે એ કેડ ભાંગી નાખી ઇઝરાયેલે પોતાના દક્ષિણવાળા વિસ્તારમાં, જે Palestine અને Gaza પટ્ટીનો જે વિસ્તાર આવે છે તે. અને તમે જુઓ કે એને Hamas જે છે એને તો લગભગ Hamas નો જેને કહી શકાય ને કે ખાત્મો બોલાવી દીધો, પરંતુ એ પછી એણે જે હિઝબુલ્લાઓ સાથે જે મોરચો ખોલ્યો, હુથી લડાયકોને જે સામે મોરચો ખોલીને એમના પર પણ જે હુમલો કર્યો, અને એમાં ઊંટની પીઠ પરનું આખરી તણખલું એ હતું કે Hamas ના સુપ્રીમો એટલે કે Ismail Haniyeh એ જ્યારે તહેરાનમાં એટલે કે Iran ની રાજધાનીમાં રાષ્ટ્રપતિની શપથવિધિમાં પહેલી હરોળમાં માનવંતા મહેમાન તરીકે બેઠા હતા અને રાતના ટાઈમે લગભગ મોડી રાતના 1:30 વાગે શોર્ટ રેન્જ મિસાઇલથી ઇસ્માઇલ હાનિયાને જે રીતના સિફતપૂર્વક ઇઝરાયેલે હણી નાખ્યો, એનાથી ઇઝરાયેલને લાગ્યું કે એને તો પોતાનું લક્ષ્યાંક પાર પાડી દીધું, પરંતુ Iran ને થયું કે આ તો અમારું હળહળતું અપમાન છે કે અમારા ગેસ્ટ ઓફ ઓનર, અમારા સ્ટેટ ગેસ્ટની હત્યા તહેરાનમાં રાષ્ટ્રપતિના દૂતાવાસમાં એમના જ એક ગેસ્ટ હાઉસમાં જઈને જો Israel કરી નાખે તો ઇઝરાયેલે ખરેખર Iran નું ત્યારે નાક કાપી નાખ્યું હતું. અને ત્યારે તો આયાતુલ્લાહ ખોમેનીએ કહ્યું હતું કે આનો જડબાતોડ જવાબ જે છે એ Iran એ ઇઝરાયેલને આપવો જોઈએ. અલબત્ત Iran એ ત્યારે કહ્યું હતું કે અમે એનો જવાબ આપીશું, પરંતુ એ અમને ઈચ્છિત સમય આપીશું. પરંતુ Iran એ ત્યારે સંયમ રાખ્યો, કારણ કે અમેરિકા પણ નહોતું ઈચ્છતું કે Iran યુદ્ધનો મોરચો ખોલે અને Russia પણ નહોતું ઈચ્છતું કે Iran જે છે અત્યારે Israel સાથે સીધું War કરે. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે Iran Israel સાથે સીધું યુદ્ધ કરતું નથી, પરંતુ Iran ના ત્રણ જે પ્રોક્સી War ગ્રુપ જેને કહેવાય એ છે Hamas, હિઝબુલ્લા અને હુથી. અને આ જે ત્રણ જૂથો જે છે જેને અમેરિકા અને Israel ત્રાસવાદી જૂથો કહે છે અને Iran એવું માને છે કે આ લોકો માતૃભૂમિ માટે લડવૈયાઓ છે કે જે Gaza પટ્ટી અને Palestine ને પોતાનો અધિકાર આપવા માંગે છે. ટૂંકમાં બંનેની વિચારસરણીને બંનેની એક જોવાની નિર્દેશ ફ્રેમ અથવા તો પર્સપેક્ટિવ અલગ અલગ છે. Israel જેને ત્રાસવાદી કહે છે એને Iran જે છે આઝાદી માટેના લડવૈયાઓ કહે છે. આપણે એ ચર્ચામાં પડતા નથી, આપણે તો માત્ર ને માત્ર એક એનાલિસિસ કરી રહ્યા છે કે વાસ્તવિકતા શું છે. વાસ્તવિકતા એ છે કે યુદ્ધ જે છે એ અત્યારે હવે ધીરે ધીરે ચરમસીમામાં પહોંચી ગયું છે. હવે Lebanon માં Israel એ નવો મોરચો શા માટે ખોલ્યો? એટલા માટે કે જ્યારે Hamas ના જે લડવૈયાઓ હતા એની કેડ Israel એ ભાંગી નાખી, ત્યારબાદ એક નવો મોરચો ખોલ્યો અને એ નવો મોરચો જે છે હિઝબુલ્લાએ ઉત્તર સરહદે ખોલ્યો અને એ જે નવો મોરચો ખોલ્યો એને કારણે Israel ના લગભગ 50,000થી વધુ નાગરિકો કે જે ઉત્તરની સરહદે રહેતા હતા એ બધા શરણાર્થી બનીને ત્યાંથી Israel ની જે ઉત્તરની સરહદ હતી ત્યાંથી અંદરની ભાગમાં આવી ગયા અને Israel એ લોકોને ફરી પાછું ત્યાં વસાવવા માંગે છે. હવે Israel નો ઉત્તર એ દક્ષિણ Lebanon નો દક્ષિણ ભાગ કહેવાય છે અને ત્યાં હિઝબુલ્લાઓએ પોતાનું વર્ચસ્વ જે છે એ સ્થાપવાની કોશિશ કરી હતી અને એટલા માટે Israel એ Lebanon ના પાટનગર એટલે કે બૈરુત શહેર પર જ્યાં હિઝબુલ્લાનું હેડક્વાર્ટર હતું ત્યાં હુમલો કર્યો. અને જો તમને યાદ હોય અને તમે અમારા અગાઉના વિડીયો જોયા હોય તો 22 અને 23મી સપ્ટેમ્બરના રોજ જે અત્યંત ખતરનાક હુમલા, હવાઈ હુમલાઓ જે Israel એ કર્યા હતા એમાં લગભગ 588 જેટલા લોકોને હણી નાખ્યા હતા અને જેમાં ઘણા બધા લગભગ 50થી વધુ તો બાળકો હતા, 100-150 જેટલી મહિલાઓ હતી અને એમાં સુપ્રીમ કમાન્ડર હસન નઝરલ્લાહ હતા, એની પણ હત્યા થઈ ગઈ હતી. હિઝબુલ્લાના ઘણા બધા ટોપ કમાન્ડરો હતા, એમની પણ હત્યા થઈ ગઈ હતી. ટૂંકમાં Israel એ એકદમ અત્યંત જેને કહી શકાય ને કે નિર્મમતાપૂર્વક, નિર્દયતાથી એ લોકોને ત્યાં હણી નાખ્યા હતા. અને Israel આપણે સૌ જાણીએ છીએ કે પોતાના હુમલાખોરોને છોડતું નથી. અને સાથોસાથ એ પણ હકીકત છે કે Iran ના ટેકાથી જ Hamas, હિઝબુલ્લા અને હુતી ત્રાસવાદીઓ Israel પર હુમલો કરી રહ્યા હતા. હવે આજે નવો મોરચો ખુલ્યો દક્ષિણ Lebanon અને ઉત્તર Israel વચ્ચે, એને કારણે મેં તમને કહું કે હજારો લોકો વિસ્થાપિત થયા અને ત્યારબાદ Iran જે છે એના પર પ્રેશર આવ્યું. Iran પર પ્રેશર એ આવ્યું કે જો Hamas ની કેડ ભાંગી નાખી હોય, હિઝબુલ્લાના ટોપ કમાન્ડરની હત્યા થઈ જતી હોય, Lebanon માં ઘૂસીને Israel લગભગ 500થી 600 લોકોને મારી નાખતું હોય અને એમાં ટોપ કમાન્ડર્સ જે છે એની પણ હત્યા થાય, તો Iran જે છે એ ચૂપ કઈ રીતના બેસી શકે? હવે ઈરાને જે છે એ પોતાની વિશ્વસનીયતા જાળવવા માટે અને પોતે એક નબળું રાષ્ટ્ર નથી એ દર્શાવવા માટે પણ ઈરાને ખુલ્લેઆમ મેદાનમાં આવવું પડે. અને અધૂરામાં પૂરું, હસન નસરલ્લાહ ઉપરાંત Ismail Haniyeh કે જે Hamas ના ચીફ હતા અને અબ્બાસ નીલ ફોરોસાન કે જે ઇસ્લામિક રિવોલ્યુશનરી ગાર્ડ કોર્પ્સ જે છે એ Iran સાથે સંકળાયેલી એક ત્રીજી મહત્ત્વની સંસ્થા છે, એના વડાની પણ ઇઝરાયેલે હત્યા કરી નાખી હતી. ટૂંકમાં Israel અને મોસાદે એમના જે ઇન્ટેલિજન્સ નેટવર્ક હતું એનાથી ચૂન ચૂન કે બધા ટોપ કમાન્ડર જે હતો એનો ખાત્મો બોલાવવાની શરૂઆત કરી નાખી અને એટલે ઈરાનને લાગ્યું કે હવે જે છે એ ચૂપ રહી શકાય નહીં, એટલે ઈરાને મંગળવારની રાત્રે Israel પર ખુલ્લેઆમ હુમલો કર્યો. હવે ઈરાનનો Israel પરનો આ પહેલો હુમલો નથી. જો તમને યાદ હોય તો એપ્રિલમાં, અને ત્યારે પણ આપણે એક વિડીયો બનાવ્યો હતો કે ઈરાને એપ્રિલ મહિનામાં Israel પર એક હુમલો કર્યો હતો અને ત્યારે લગભગ 110 જેટલી બેલેસ્ટિક મિસાઇલ અને 30 ક્રૂઝ મિસાઇલ જે છે એ એમણે છોડી હતી. પરંતુ એ હુમલો કર્યા બાદ ઈરાને જાહેર કર્યું હતું કે અમે આ વોર્નિંગ આપી છે, અને વોર્નિંગ આપતી વખતે ઈરાને કારણ પણ આપ્યું હતું કે ઇઝરાયેલે સિરિયામાં ઈરાનના દૂતાવાસ પર હુમલો કર્યો હતો. અલબત્ત ઇઝરાયેલે કબૂલ કરતું નથી કે અમે હુમલો કર્યો હતો, પરંતુ Iran માને છે કે ઇઝરાયેલે સિરિયાના ઈરાનના દૂતાવાસ પર હુમલો કર્યો હતો ને એમાં ઈરાનના રાજદૂત જે છે એ હણાયા હતા, એટલા માટે એનો બદલો લેવા માટે એક વોર્નિંગ આપવા માટે કર્યું હતું. ને ઇઝરાયેલે પણ ત્યારે વળતો હુમલો કરી અને મર્યાદિત હુમલો કરી અને એને પણ ઈંટનો જવાબ પથ્થરથી આપતા હોય એવી રીતના કર્યું હતું. પણ ઈરાનના હુમલાથી Israel પર કંઈ બહુ ઝાઝી અસર થઈ નહીં, કારણ કે આપણે આગળ વાત કરશું કે ઈરાનની સામે Israel જે છે, Israel જ્યારે આઠે દિશાઓથી યુદ્ધ સહન કરતું હોય તો એની પાસે આયરન ડોમ ટેકનોલોજી છે અને એ આયરન ડોમ ટેકનોલોજીથી short range, long range missile કે બેલેસ્ટિક મિસાઇલ કે સુપરસોનિક આવતા હોય એને એ લોકો આયરન ડોમથી જે એર ડિફેન્સ ટેકનોલોજી છે એનાથી એ બધી મિસાઇલોને આતરી અને એ ઇઝરાયલમાં પ્રવેશે એ પહેલાં એને ખાત્મો બોલાવી દે છે. અને બીજું કે એ વખતે ઈરાને 3 દિવસ પહેલાં અમેરિકા અને Israel બંનેને વોર્નિંગ આપી હતી કે અમે Israel પર હુમલો કરવાના છીએ અને વળતો પ્રહાર જે છે એ ચેતવણી કરવા પૂરતો હશે, માત્ર એક વખતનો એટેક હશે અને અમે આ યુદ્ધને આગળ લઈ જવા માંગતા નથી, પરંતુ અમે ચેતવણીના ભાગરૂપે અમે બંગડીઓ નથી પહેરી, અમે નબળા દેશ નથી, અમે પણ જવાબ આપી શકીએ છીએ એ દર્શાવવા માટે હુમલો કરવાના છે. ટૂંકમાં ત્યારે તો બંને પક્ષે તલવારો જે છે એ મ્યાન થઈ ગઈ અને મેં તમને કહ્યું કે Russia અને અમેરિકા નહોતું ઈચ્છતું કે Iran Israel સાથે યુદ્ધ કરે, પરંતુ હવે Iran જે રીતના હુમલો કરવા જઈ રહ્યું છે, અને મેં તમને કહ્યું કે મંગળવારની રાતનો હુમલો જે છે એ ઘાતક હતો, એ સહેલો હુમલો નહોતો, એપ્રિલ જેવો હુમલો નહોતો કે એક ટોકન પ્રતિકાત્મક હુમલો નહોતો. એ જોતાં એવું લાગી રહ્યું છે કે 72 વર્ષના ઇતિહાસમાં ઈરાને જો Israel પર આટલો મોટો હુમલો કર્યો હોય કે જેમાં સુપરસોનિક મિસાઇલ પણ વાપરી હોય, કે જે 2200 કિલોમીટરનું અંતર જે છે એ માત્ર 12થી 14 મિનિટમાં પતાવતું હોય, અને એ મિસાઇલ એવું નહોતું કે એમને એમ હુમલો કરવા પૂરતી નાખી હતી, જે એપ્રિલમાં નાખી હતી. એ મિસાઇલો મોસાદના હેડક્વાર્ટર પર છોડવામાં આવી હતી, એ મિસાઇલો ઇઝરાયલના એરબેઝ પર છોડવામાં આવી હતી, એ મિસાઇલો ઇઝરાયલની લશ્કરી છાવણીઓ પર છોડવામાં આવી હતી. અને સામાન્ય રીતે ઇઝરાયલના મધ્યમાં અને દક્ષિણમાં હુમલો કરીને જે સંકેત ઈરાને આપ્યો હતો એનો અર્થ સાફ હતો કે Iran જે છે એ યુદ્ધ કરવાના મૂડમાં છે. અને 200 મિસાઇલ ઉપરા ઉપરી છોડો એનો અર્થ સાફ છે કે તમે એક ગંભીર રીતે યુદ્ધમાં એન્ટર થઈ રહ્યા છો. અને ઈરાને કહ્યું કે આ એક માત્ર શરૂઆત છે, હજી આનાથી વધુ ખતરનાક હુમલાઓ થઈ શકે છે. એટલું જ નહીં, ઈરાનની સામે ઇઝરાયલની તરફેણ કરવા જો અમેરિકા આ યુદ્ધમાં ઝુકાવશે તો અમે અમેરિકા સામે પણ હુમલો કરીશું, એવું Iran ક્યારે બોલી શકે કે જ્યારે એને ખબર હોય કે એને પણ Russia, ચીન અને નોર્થ કોરિયાનું સમર્થન મળવાનું છે. કારણ કે ઈરાનની હાલત અમેરિકાએ જાત જાતના પ્રતિબંધો મૂકીને બહુ જ ખસ્તા કરી નાખી છે અને હવે Iran જે છે એ વળતો હુમલો કરવાના મૂડમાં છે. અને ઈરાનને ખબર છે કે ઈરાનને ઈરાકનો સપોર્ટ મળશે, યમનનો સપોર્ટ મળશે, સિરિયાનો સપોર્ટ મળશે અને હોથી, હિઝબુલ્લા અને Hamas ના જે જૂથો છે એ તો એમની સાથે છે જ. હવે અમેરિકાએ આ 48 કલાક પહેલાં સિરિયા પર હુમલો કર્યો હતો અને અમેરિકાએ સિરિયા પર હુમલો કરી અને એક જાતનો સંકેત આપ્યો હતો કે Israel સામે જે કોઈ ચંચુપાત કરશે કે કાંકરી ચાળો કરશે એને અમે છોડીશું નહીં. એટલું જ નહીં, અત્યારે અમેરિકાના 40,000 જેટલા સૈનિકો મધ્ય પૂર્વમાં ત્યાં આગળ તૈનાત છે. એ લોકો સિરિયામાં પણ છે, એ લોકો ઈરાકમાં પણ છે, એ લોકો ઈરાનની આસપાસ પણ છે, એ લોકો ઇજિપ્તમાં પણ છે અને ઇઝરાયલમાં તો સ્વાભાવિક રીતે છે જ. અને દરેક જગ્યાએ અમેરિકાની લશ્કરી છાવણીઓ છે અને સેટેલાઇટથી અમેરિકા દરેક વસ્તુ મોનિટરિંગ કરી રહી છે. ગઈકાલે પણ, એટલે કે મંગળવારે રાત્રે પણ જ્યારે Israel પર હુમલો થયો એના 4 કલાક પહેલાં અમેરિકાએ દુનિયાભરને વોર્નિંગ આપી દીધી હતી કે અમારી પાકી માહિતી છે કે Iran 4 કલાક બાદ Israel પર હુમલો કરવાનું છે. ટૂંકમાં અમેરિકાનું સેટેલાઇટ નેટવર્ક જે છે એ બહુ જ પાવરફુલ છે. હવે એ સંજોગોમાં અમેરિકાને ખબર છે કે શું થવા જઈ રહ્યું છે. અમેરિકાને એ પણ ખબર છે કે 5 સપ્તાહ પછી એમને ત્યાં રાષ્ટ્રપતિની ચૂંટણી આવી રહી છે અને અમેરિકાને એ પણ ખબર છે કે ડોનાલ્ડ ટ્રમ્પ કે જે રિપબ્લિકન પાર્ટીના છે ને એ Iran સામે બદલો લેવાના મૂડમાં છે, કારણ કે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ પર પહેલી વખત હુમલો થયો હતો ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ પોતે એવું કહેતા હતા અને અમેરિકી ગુપ્તચર સંસ્થાઓએ પણ કહ્યું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પનો ખાત્મો બોલાવવા પાછળ ઈરાનનું નેટવર્ક છે. એનો અર્થ એ કે અત્યારની પાર્ટી ડેમોક્રેટિક પાર્ટી છે એ પણ Iran વિરુદ્ધ જઈ રહી છે. આવનારી માની લો કે કમલા હેરિસ અથવા તો ડોનાલ્ડ ટ્રમ્પ, બેમાંથી કોઈ પણ રાષ્ટ્રપતિ બનશે તો એ Iran વિરુદ્ધ સ્ટેન્ડ લઈ શકે એવી એક શક્યતા છે. ત્યારે ઈરાનનો આ સમયે હુમલો કરવાનું તાત્પર્ય શું હોઈ શકે? અને બીજું કે એ એટેક જે છે એ Iran દાવો કરે છે કે 90% નિશાન જે છે અમારા સાચા પડ્યા છે. અલબત્ત અમેરિકા અને Israel એવું કહે છે કે આ દાવાઓ સાચા નથી. અને એ એક હકીકત છે કે Iran પાસે, મેં તમને કહ્યું કે આયરન ડોમ ટેકનોલોજી છે. હવે આયરન ડોમ ટેકનોલોજી શું છે કે એ એર ડિફેન્સ ટેકનોલોજી છે કે જે Hamas અને હિઝબુલ્લાના શોર્ટ રેન્જ મિસાઇલ અને રોકેટ જે છે એને રોકે છે. બીજું, અમેરિકાએ ઇઝરાયેલને એક બીજી ટેકનોલોજી આપી છે જેને કહેવાય છે કે ડેવિડ સ્લિંગ ટેકનોલોજી. આ ડેવિડ સ્લિંગ ટેકનોલોજી એવી છે કે જે મીડિયમ અને લોંગ રેન્જ મિસાઇલ જે છે, પછી એ બેલેસ્ટિક મિસાઇલ હોય કે ક્રૂઝ મિસાઇલ હોય, એને આતરી અને એને પણ રોકે છે અને એને પણ એ હવામાં ખતમ કરી નાખે છે. અને ત્રીજી જે છે ટેકનોલોજી જે છે એ અમેરિકાએ ડેવલપ કરેલી છે, જેને એરો 2 અને એરો 3 ટેકનોલોજી કહેવાય છે, કે જે ઇન્ટરસેપ્ટ કરીને, એટલે કે હવામાં જ સેટેલાઇટ ટેકનોલોજી એમની પાસે એવી છે કે જ્યારે પણ ઈરાનથી કોઈ પણ મિસાઇલ, સુપરસોનિક હોય કે કોઈ પણ મિસાઇલ છૂટે તો લોંગ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ હોય કે સુપરસોનિક મિસાઇલ હોય, અમેરિકા ઈચ્છે તો એ મિસાઇલ્સને શોટ ડાઉન કરી શકે છે. અને બુધવારે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ જો બાઇડને સૂચના આપી દીધી છે પોતાના અમેરિકી સૈનિકોને કે ઈરાનમાંથી હવે જો કોઈ પણ બેલેસ્ટિક કે સુપરસોનિક મિસાઇલ છૂટે તો તમારે એને શોટ ડાઉન કરી નાખવાની છે. ટૂંકમાં મિસાઇલનું માત્ર અંતર મહત્વનું નથી, કારણ કે Iran અને Israel વચ્ચે લગભગ 2000થી 2200 કિલોમીટરનું અંતર છે. એટલે એ અંતર કાપવામાં નોર્મલ મિસાઇલને એક કલાકનો પણ સમય લાગી શકે અને સુપરસોનિક મિસાઇલ, મેં તમને કહ્યું, તેને 12થી 14 મિનિટનું અંતર લાગી શકે. પરંતુ એ સંજોગોમાં મિસાઇલનું અંતર મહત્વનું નથી, મિસાઇલ કેટલી ઊંચાઈએ જઈ અને પછી ઇઝરાયલમાં પડે છે એ પણ મહત્વનું છે. એટલે આયરન ડોમ જે છે એ 10 કિલોમીટરની ઊંચાઈ જમીનથી ઉપર હોય ત્યાં સુધી મિસાઇલને આતરી અને એને તોડી નાખે છે. ડેવિડ સ્લિંગ ટેકનોલોજી જે છે, જે અમેરિકા ઇઝરાયલને આપી છે, એ 15 કિલોમીટર ઊંચાઈ સુધી કોઈ પણ મિસાઇલ આવે તો એને ઉડાવી શકે છે. અને એરો સિસ્ટમ, એરો 2 અને એરો 3, એરો 3 કોઈ પણ સુપરસોનિકને ખતમ કરી શકે છે અને એ જમીનથી 100 કિલોમીટર ઉપર, એટલે કે માની લો કે પૃથ્વીના વાતાવરણથી બહાર જઈને પણ જો Iran કે Russia કે ચીન એવી કોઈ ટેકનોલોજી આપે કે જે ઇઝરાયલમાં સીધો હુમલો કરે, તો પણ એને આતરીને એ મિસાઇલને કે એ સુપરસોનિક મિસાઇલને કે બેલેસ્ટિક મિસાઇલને તોડી નાખવાની ટેકનોલોજી અત્યારે Israel પાસે છે. અને એ દ્રષ્ટિએ Israel જે છે પોતાની આ તાકાત પર મુસ્તાક છે. ઇઝરાયલને ડર હોઈ શકે તો એ જમીની યુદ્ધનો છે, પણ જમીની યુદ્ધ સહેલાઈથી થઈ શકે તેમ નથી, કારણ કે Iran અને Israel વચ્ચેનું અંતર મેં તમને કહ્યું એમ 2000થી 2200 કિલોમીટરનું છે. અને જ્યાં સુધી એર ટેકનોલોજીને લાગે વળગે છે, એર ડિફેન્સ ટેકનોલોજીને લાગે વળગે છે, ઈરાનની સામે Israel પાસે અમેરિકી ટેકો ગજબનો છે. અમેરિકી ટેકનિક્સ જે છે એ સુપરસોનિક ટેકનોલોજી છે અને અત્યાધુનિક ટેકનોલોજી જે છે અમેરિકાની ઇઝરાયલની પડખે છે અને એટલે જ ઇઝરાયલને હરાવવાનું કામ કે હંફાવવાનું કામ કપરું છે. પરંતુ જો Russia અને ચીન એ જો ઈરાનને મદદ કરે તો, અને હંમેશા તમે જોયું હશે કે રાઇઝિંગ પાવર એટલે કે ચીન અત્યારે અમેરિકા જે એસ્ટાબ્લિશ સુપર પાવર છે એની સામે જ્યારે લડાઈ કરવા જાય છે અને જો એને Russia નો ટેકો મળે અને જો નોર્થ કોરિયા જેવા સરમુખત્યાર દેશ કે જેને કાંઈ નાહવા નીચોવાનું નથી એનો ટેકો મળે અને જો ન્યુક્લિયર વોર જેવી સ્થિતિ થાય અથવા તો બંને દેશો પોતાની પૂરેપૂરી તાકાત લગાડે તો મધ્ય પૂર્વ જે છે એની તો હાલત ખરાબ થશે. સમગ્ર દુનિયાની ઇકોનોમી પર એની બહુ જ ભયંકર વિપરીત અસર થશે. દરિયાઈ માર્ગ આખો ખોરવાઈ જશે. કોમોડિટીનું એક્સચેન્જ જે છે, કોમોડિટીની ટ્રાન્સપોર્ટેશન છે એ અટકી જશે. પેટ્રોલ અને ડીઝલના ભાવ જે છે એ ભડકે બળી શકે અને વિશ્વમાં એક પ્રકારનું મહાયુદ્ધ થાય એવી શક્યતાઓ જે છે એ નકારાતી નથી. આગે આગે દેખો હોતા હૈ ક્યા. પરંતુ મિત્રો, જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, ખરેખર મહાયુદ્ધની દિશામાં જઈ રહ્યું છે Iran અને Israel કોઈ જ રીતે સમાધાન કરવાના મૂડમાં નથી, તો શું થશે? આપની ટીકા ટિપ્પણી અને નુક્તેચીની અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.